મધ્યપ્રદેશમાં ઉજ્જૈન નજીક માકડોન ગામમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા તોડવાનો મામલો ગુજરાતમાં ગરમાયો છે. આ મામલે mahesana જિલ્લા એસપીજી ગ્રુપે mahesana જિલ્લા કલેક્ટરને aavedanpatra આપવામાં આવ્યું છે. સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા તોડી અપમાન કરનાર અસામાજિક તત્વો સામે તાત્કાલિક કાનૂની કાર્યવાહી કરવા અને સરદાર વલ્લભભાઈની પ્રતિમા ફરી માનભેર સ્થાપિત કરવાની માંગ સાથે સરદાર પટેલ ગ્રુપ એસપીજીએ કલેક્ટરને aavedanpatra આપવામાં આવ્યું છે.
જ્યારે એકસો બ્યાસી મીટરની મૂર્તિ માનનીય વડાપ્રધાન જ્યારે સરદારની આટલી ઇજ્જત કરીને મૂકતા હોય, સરદાર એટલે લોખંડી પુરુષ જેને આખા ભારત દેશની સ્થાપના કરી અખંડ ભારત બનાવ્યો હોય, એમનું ઉજ્જૈનની અંદર નાનકડા એક ગામની અંદર આજે તમે જોઈ શકો છો કે મૂર્તિની અંદર ધોકા મારવામાં આવ્યા, પથરા મારવામાં આવ્યા અને ખંડિત કરવામાં આવી. એના પછી મૂર્તિને આખી સળગાવી દેવામાં આવી. બાજુમાં રામચંદ્ર ભગવાનની હમણાં જ બાવીસ તારીખ માટે બાવીસ તારીખે પ્રતિષ્ઠા કરી અને એ રામચંદ્ર જ્યારે આપણે એવું વિચારતા હોય કે ભારતની અંદર રામયુગ આવી જશે, તો રામચંદ્ર ભગવાનની પણ મૂર્તિ લોકોએ ખંડિત અને ફાડી નાખવામાં આવી. તો આવા જે અસામાજિક તત્વો હોય કે જેમને લગામ કરવા માટે જરૂરી છે કે કાયદો મજબૂત થવો જોઈએ અને એમને કડકમાં કડક ફાસ્ટ કોર્ટની અંદર સજા થાય એ માટે અમે સમગ્ર ગુજરાતમાં એસપીજી દ્વારા આવેદન આપી અને આવા અસામાજિક તત્વોને કડકમાં કડક સજા થાય એ માટે આવેદનપત્ર આપ્યું છે. અને માનનીય કલેક્ટર સાહેબે અમને હૈયાધારણ પણ આપી છે કે અહીંથી અમે એમપી સરકારને પણ જણાવીશું અને વહેલામાં વહેલી ફાસ્ટ કોર્ટમાં સજા થાય એવા પ્રયત્નો કરીશું.